ઓખામાં પચાસ વર્ષ જૂની સરકારી તાલુકા શાળા અત્યંત આધુનિક સાધનોથી સજ્જ છે, જ્યાં દેવભૂમિ દ્વારકાના શિવભક્ત ધારાસભ્ય પબુભા માણેકે અભ્યાસ કરી પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તેમજ રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ અંતર્ગત ટ્રેનર મુસ્કાન મકરાણી દ્વારા ધોરણ છ થી આઠની દીકરીઓને સ્વરક્ષણ માટે તાલીમ આપવામાં આવે છે. આ ઉપરાંત જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભના શાળાની ત્રણ દીકરીઓ પ્રથમ ક્રમાંકે, બે દીકરીઓ દ્વિતીય ક્રમાંકે અને એક દીકરીએ તૃતીય ક્રમાંક મેળવી શાળાનું નામ રોશન કર્યું હતું. આ દરમિયાન શાળાના આચાર્યએ ઝોન કક્ષાએ પણ દીકરીઓ ખૂબ સારું પ્રદર્શન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી.
મારું નામ ગોપા દિલીપકુમાર વીરજીભાઈ, ઓખા તાલુકા શાળા આચાર્ય. ગુજરાત સરકાર પ્રેરિત સ્વરક્ષણ રાણી લક્ષ્મીબાઈ તાલીમ અમારા ઓખા તાલુકા શાળા કેમ્પસમાં છત્રીસ દિવસનો સ્વરક્ષણ તાલીમમાં મુસ્કાનબેન તેમના તજજ્ઞશ્રી દ્વારા ઓખા તાલુકા શાળાના કેમ્પસમાં ધોરણ છ છથી આઠની દીકરીઓને તાલીમ આપવામાં આવે છે. તદ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભની અંદર અમારે ધોરણ છથી આઠની સાત દીકરીઓએ જિલ્લા કક્ષાએ ભાગ લીધો. તેમાં ત્રણ દીકરીઓને પ્રથમ નંબર અને ચાર દીકરીઓને દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો મુસ્કાનબેન દ્વારા. તેમજ તેમના ધોરણ છથી આઠના જે વર્ગ શિક્ષક છે, વિશેષ શિક્ષક છે, તેમના માર્ગદર્શન હેઠળ અને મુસ્કાનબેનના માર્ગદર્શન હેઠળ આ દીકરીઓને તાલીમ ઉપરાંત ખેલ મહાકુંભની અંદર વિશેષ સ્પર્ધામાં ભાગ લઈ ભાગ લઈ રહે તે અંતર્ગત તાલીમ આપી અને આ સાતે દીકરીઓને તેમાંથી ત્રણ દીકરીઓએ પ્રથમ નંબર મેળવી અને બે દીકરીઓ અને દ્વિતીય નંબર મેળવી ઓખા તાલુકા શાળાનું ગૌરવ વધારેલ છે.